પીએમ નરેન્દ્ર મોદીને ત્રીજી ટર્મ પ્રચંડ બહુમતીથી વિજેતા બનાવવાના છે તેવી અપીલ રાજેન્દ્ર શુક્લાએ વ્યક્ત કરી હતી. મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લાની ઉપસ્થિતિમાં ઉદ્યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર તાલુકા સેવા સદન નજીક ખુલ્લા મેદાનમાં આગ ભભૂકી. સૂકા ઘાસ સાથેના મેદાનમાં કચરો સળગાવતા વખતે એકાએક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. વાગરા તાલુકામાં સ્થાપિત સાયખા ઔદ્યોગિક વસાહતમાં રોયલ્ટી વગર માટી નાખવા પહોંચેલા ડમ્પર ઝડપાયા. ભરૂચ ખાણ ખનીજ વિભાગે 2 લાખથી વધુનો દંડ ફટકારી કડક કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત, જ્યારે ચારને ઈજા. રાજપીપળા ચોકડી વર્ષા હોટલ પાસે યુ ટર્ન પાસે બાઇકને પાછળથી ટ્રકે ટક્કર મારતા એકનું સ્થળ પર મોત, જ્યારે એકને ઈજા. નવજીવન ચોકડી પાસે સુરત જતા માર્ગ પર ક્રેન ચાલકે આગળ ચાલતી ટ્રકને ટક્કર મારી ફરાર.